જો કે એવી ખબર મળી કે વડા વડાવલીથી ટાંકોદી જવાના રસ્તા ઉપર કોંકણીનું જે તળાવ છે એ તળાવની અંદર અમારે જે બકરા ચારવા ગયેલ છોકરાઓ એની અંદર ડૂબ્યા છે એવી જાણ થતાં અમે ગામ લોકો લગભગ આખા પચાસ સાઠ માણસો તો ગયા. બીજા તરવૈયા જે હતા એમને તળાવની અંદર નાખ્યા અને તળાવમાંથી એ લોકોની લાશો વારા ફેરથી કાઢી અને પછી Chanasma સરકારી દવાખાને લાયા.
કેટલી કઈ સમાજના હતા?
પાંચ મુસ્લિમ સમાજના પાંચે માણસો હતા. એ ખેતીનો તો મજૂરી વર્ગના માણસો હતા સાહેબ. બસ લાખ લગભગ આ પચાસથી સાઠ બસો ત્રણસો માણસ પહોંચી ગયા હતા. અને ઘટના બની છ વાગે, પણ જાણ થઈ લગભગ સાત સાડા સાતે.
અને કેટલા વાગે આ ઘટના બની હતી?
જે બકરો ચારા બકરો ઘરે આવ્યા, આ લોકોને ખબર કે આપણા છોકરાઓ કેમ નથી આવ્યા. પછી ગામ લોકો બધા જ્યાં તપાસ કરી તો તળાવની પાળે ચંપલો અને એમના એવું બધું પડી રહ્યું છે. ખ્યાલ આવ્યો કે આ લોકો તળાવની અંદર પડેલા છે. તેની અંદર પાછા તરવૈયા માણસો અમારા દસ પંદર અંદર નાખી પછી લાશો વારાફેરથી કાઢી અને બાર એકસો આઠ બોલાવીને Chanasma લાવ્યા છે.
મલેક હબીબ ખાન ભારે ખાન, ગામ વડાવલી. વડાવલી ગામના રહેવાસી અને એ બકરા ચરાવવા ગયા હતા. બકરા ચરાવવા ગયા હતા, એમાં એક છોકરું ડૂબ્યું. એમાંથી એકબીજા બચાવવા ગયા, એમાં પાંચે પાંચ ડૂબ્યા. પછી થોડા સમય પછી ખબર પડી કે આ કેમ ઘેર આવે ને, પછી ગોતવા નીકળ્યા. ગોતવા નીકળ્યા, ખબર પડી કે આના અંદર ડૂબ્યા છે. ગામવાળાને બધા ખબર પડી, ગામવાળા ધોળામ ધડ બધા બચાવવા ગયા. બચાવવા ગયા, અંદર પડી બધા એક બે એક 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 બધા હાથમાં આવ્યા. હાથમાં આવીને પછી એક છોકરો પાછળથી હાથમાં આવ્યો. એમ કરી એમના બહાર કાઢીને Chanasma પોસ્ટમોર્ટમ કરવા લાવ્યા. એ અમારે એક બાપુની છોરી થાય, એના બે બે ભાણિયા થાય, એક મારા માસીના છોકરાની છોકરી થાય અને એક અમારા મેલ્લાના.
કેટલે તળાવ કેટલું દૂર આવેલું છે?
એક કિલોમીટર દૂર આવ્યું તલાવ.